થોડા ઘણા હવે ફોદા થવા મળ્યા છે, એટલે હવે જાજી વાર નહીં લાગે, થોડીક વારમાં જ બની જશે. પછી આપણે ખાંડ નાખી દેવું. અને હવે તો આમે રેડી ખાઈ એવી તો થઈ જ ગઈ છે. પપૈયાને સરસ મજાના આપણે પાણીમાં ધોઈ નાખવી, કુવળવાળા થઈ ગયા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હુનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને આપણે સિરાવી પણ લીધું છે અને ઘણું ખરું ઘરનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું છે. કપડાં ધોવાના બાકી છે, એ મોટર ચાલુ થાય ને પછી આપણે કપડાને એવું બધું ધોવાનું હતું. શિવાનીને હોતાના અત્યારમાં નવરાવી દીધી છે અને હજી માથામાં તેલ નાખવાનું તૈયાર કરવાની બાકી છે. પછી ઘરે છોકરાને રાખતા રાખતા ઘરનું કામ ને એવું બધું કરવાનું હોય. અને કાલે આપણે ભેંસ વિયાણી છે, આપણે એક વાર બળી બનાવી નથી, એટલે આજે આપણે બળી હોતાને બનાવવાની થશે. પણ થોડું ઘણું કામ થઈ જાય ને થોડાક ફ્રી થવીને ત્યારે આપણે બળી બનાવશું. દોવાઈ તો ગયું છે, ખીરું કમ્પ્લીટ પડ્યું છે, પણ અત્યારમાં હજુ બનાવી નથી. પછી જ્યારે ટાઈમ મળે ને ત્યારે આપણે બળી બનાવવાની થશે. અને બળી ખાવાની પણ મજા આવે ને થોડાક દિવસ, 4 કે વધીને 5 દિવસ બળી થાય, પછી તો દૂધ થઈ જાય એટલે એ બળી ન થાય, એટલે એ તો પછી સામાન સાસમાન એમાં બધે હાલે. પણ અત્યારે હજી ખીરું હોય ને તો બળી બનાવીને ખાઈ લેવાય. ચડી ગયો. શિવાની બેને ફોન હંગરી દીધો હતો, એટલે આમાંથી ફોન કર્યો એટલે રિંગ વાગે એટલે જડી જાય. ક્યાં હવે એને દાંત આવે બા. હા, ત્યાં ફોન હંગરી દીધો હતો ને પાછી દાંત કાઢે છે. કોઈ આ મોટા ભાઈને એને ઘરમાં જ નીકળો ના લઈને વહી ગઈ છે ફોન. હજોત ભાઈ એને કેટલા દાંત આવે છે? ફોન હંગરી દીધો એટલે દાંત આવે છે અને જડી ગયો એટલે સમજો તો ફોન હું કામ હંગરી આવી તો? એ ફોન હું કામ હંગરી આવી હતી? હું કરતી તે તો એને દાંત કેટલા આવ્યા કે ફોન જડી ગયો એમ. બા હવે માખણના વાટકા સાફ કરે છે. માખણ ઘી ઊનું કરવાનું છે નહીં? તાર ખાવું છે એને દો તો માખણ ખાય તો. માં માવું ખાહે તો નહીં. નહીં, પાડાને સરસ મજાનો અહીંયા સાયો કરી દીધો છે, ખાટલો રાખ્યો છે અને ખાટલામાં આમ સલાખો નાખી દીધો એટલે સાયો આવે. એમ નીચે બે જાય ને તો સારો સાયો આવે, પણ ઊભો રહે ને તો આ બાજુ પાછો તડકો આવવા મળે છે. સાયો જયું પાડાને અને ત્યાં ફરજામાં ઢોર આરે પોહાતો નથી, એના ઠેકડા મારે ને પડી જાય છે ને પછી એકા બીજી ઢોરમાંથી ક્યારેક પગ દઈ દે એમ બીક લાગે ને એટલે અહીં બાંધી દીધો છે. અને આને કાંઈ ખબર ન પડે અને ઢોરને કાંઈ ખબર ન પડે આઘું રહેવાનું કે ઊભું થવાનું. હવે ખાટલો હતો ને મને આડો પાડ દેતો ને ક્યાં જવું છે આને? હાલો પાછો, હાલો હાલો હાલો. એ કીધે તો કઈ એને કઈ ખબર ન પડે હજુ. હાલો વયા જાવ આમ. છાંયે રોને છાંયો કરી દીધો છે ને તો છાંયે નહીં, પછી તમને શેતુરીએ છાંયો આવી જશે ને એટલે આપણે પાડાને ના ફેરવી લઈશું. પણ અત્યારે તો જો આઈનન છે. તો આપણે તો પેલીમાં ખીરું આવી ગયું છે, દોઈ તો કેરનું નાખ્યું છે, પણ બળી બનાવવાનું ટાણું નહોતું મળ્યું. પણ હવે આપણે બળી બનાવવાની છે એટલે બકડિયું આપણે જો ચૂલે મૂકી દીધું છે ને ચૂલે જ આપણે બનાવવાની થાય. તો હવે દૂધ નાખવી અને જોઈ કેટલીક વાર લાગે છે. એમ તો વાર તો ન લાગે, પણ તો એ હવે કાંઈ આમાં બહુ નક્કી ન હોય. અમુક અમુક ઢોરને હબદ દૂધ થઈ જાય એટલે ખીરું ન રહે, બળી થોડીક વાર લાગે ને અમુકને થોડાક ઝાઝા દિવસ થાય તોય બળી થાય, એવું બધું હોય. હાલો હવે આપણે આટલા દૂધને બાળવાનું છે.
વાર તો આમ તો નહીં જ લાગે, ઘડીક વારમાં થઈ જશે. આપણે બાળ કરવી અને સરસ મજાની આપણે આજે બળી ખાઈ નાખવી. થોડા ઘણા હવે ફોદા થવા મળ્યા છે, એટલે હવે જાજી વાર નહીં લાગે, થોડીક વારમાં જ બની જશે. પછી આપણે ખાંડ નાખી દેવું. અને હવે તો આમે રેડી ખાઈ એવી તો થઈ જ ગઈ છે, પણ થોડુંક આપણે દૂધ છે ને થોડીક વાર બધું બળવા દેવું છે, એટલે થોડીક વધારે મજા આવે ખાવાની. ફટાફટ બળી ખાવા મળ્યા છે. શિવાની બેનને હોતન ખવડાવી છે.
કેમ કહું, દૂધ લેવા જાઉં છું, મહેમાન આવ્યા.
દૂધ લેવા નથી જવાનું, બરફ લેવા જવાનું, <laughs> ભૂલી જ જાય. અંકિતા બેનને બરફ લેવા મોકલા છે, કેમ કે શિવાનીના મોટા ફૂઈની આવ્યા છે, એટલે શરબત બનાવવાનું છે. નહીં શિવાની? શિવાની બળી ખાય છે, ખાવ. આ પુકડી એટલે આ પુકડી. શિવાની બેન આપણે આવી ગયા અને બેન એ તો જતા રહ્યા છે, શરબત ને એવું બધું પીધું, જમવા ન રોકાણા નહીં શિવાની, એટલે આપણે આપણા હાટું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ બાર રોટલા બનાવે છે, ઘઉંના રોટલા શેતુરીના સાઈએ, અને આપણે એક ચૂલે ભીંડાનું શાક મૂક્યું. તો અંકિતાબેન અમારે બપોરા કરવા બેસી ગયા છે, અને બપોરામાં તો આજ અંકિતાબેનનું ફેવરિટ શાક અને બહુ ફેવરિટ, અને ઘણા ટાઈમથી અમે કોઈએ ખાધું નહોતું એવું શાક આપણે ભીંડાની કઢી.
મારી બેન લાવી.
કાજીબેન આવ્યા, ભીંડો લાવ્યા ને એટલે અમે બનાવી જ નાખ્યું. અત્યારે એમ કહેવાય કે ઉનાળામાં ભીંડો મોટા ભાગે ઘરનો જોવા જ ન મળે, પણ આ થોડા ઘણા છોડવા હોય ને થતો હોય એટલે થોડો કાંઈ લેતા આવ્યા હતા, એટલે ભીંડાની કઢી આપણે બનાવી છે અને ખાવા બેસી ગયા છીએ.
હજી લાવ્યા તો ભૂલાઈ ગઈ. ટાટી ટાટી સાસ કટી ભીંડાની.
અંકિતા ભીંડાની કઢી, ઘઉંના રોટલા, ટાટી ટાટી છાશ, બરફવાળી. ક્યાં મૂકી દીધું પવાલું?
હમણાં કાંઈ ભાવતું નથી. હંગરો
પવાલું તો પાછા મૂકી દીધું, શિવાની આવે ને એટલે.
શિવાની આવે ને
બપોરા પાણી કરીને આપણે હુઈ ગયા હતા ને હવે જાગી જાય છે, એટલે તારે 3:30 જેવો ટાઈમ થયો છે ને આપણે આવતા ઢોરમાં લઈ નીંદ નાખવા. પેલા તો પોતરા પોતરા એક બાજુ કરવા પડશે, વાસીદું કરવું જોઈશે ને પછી આપણે નીણ નાખીએ. અને નીણ અત્યારે તડકાનું વાઢવા નથી જવાનું, કેમ કે ઉનાળો છે ને એટલે હવે તડકા બહુ જ પડવા મળ્યા છે, એટલે આપણે પાલો ને એવું બધું છે જ તે કોળ એવું બધું, એટલે એકાદ નીણ એની કરવા, પછી તડકા મોળા પડી જાય, પછી આપણે રોંઢા કોરા આ બાજુથી વાઢ્યું, ખડ ને એવું બધું છે, બાજરું ને એવું બધું, તો એ વાઢી આવશું ને પછી બધાને નીણ નાખશું. પણ અત્યારે હુકલ નીણ ને પછી લીલી નીણ એવું છે. તો હવે આપણે ઓલમાંથી પાલો ને એવું બધું છે તો એ નાખી દેવી બધાને. હવે એક મોટી ભેંસ ખાલી બેઠી છે, બાકી બધા ઊભા થઈ ગયા છે, કેમ કે હવે નીણનું ટાણું થઈ ગયું છે. અને આપણે શિવાની બેન ના જો અંકિતા બેન ને એ બધા હુતા છે બાર, ઘઉંનું કાંક દવણું કાંધું ને એવું બધું હતું, એ કાંક થોડું ઘણું સારું કરવા મળ્યા છે. અને આપણે ફરજા બાજુ આવતા રહ્યા નીણ નાખવા. તો પાલો ને કુળ નાખતા નાખતા આપણને મળી આવ્યું છે પોપૈયું, અને પોપૈયું પાકી જ ગયું છે. બાએ આમાં દાબામાં મૂક્યું હતું પકવવા હાટું થઈને, બે પોપૈયા કદાચ છે, હજુ જોઈ જોઈએ એકાદું પોપૈયું મળી જાય તો. અરે બે પાકી ગયા છે. ઘણીવાર બ્લોગમાં આપણે કાસા પોપૈયા જે બતાવતા હતા ને એ જ પોપૈયા હજુ પાકી ગયા છે. સેજ ઓલા થયા ને પીળા, તે બાએ તોડી લીધું હતું. તો એક હાથે હાથે ડીટીયું તૂટી ગયું ને એક એ તોડ્યું હતું, એટલે બે પાકવા મૂક્યા હતા. બે પીળા ધમરાક થઈ ગયા છે. હવે આપણે ખાવા લઈ જવાના છે અને બધાને આપણે પાલો અને એવું બધું મિક્સ કુવળ એવું બધું છે, એ બધી નીંદ નખાઈ ગઈ છે અને બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે હોતાને ભેગા ભેગ ખાવાનું મળી ગયું પોપૈયા. તો જોઈ સુધારવીને પછી ખબર પડે કે કેવા છે ને એ પોપૈયામાંથી ના પહેલી વાર પોપૈયા પાક્યા છે. આપણે વાડીમાં છે ને ઘણી વાર બ્લોગમાં આપણે બતાવતા હોય, પણ કાચા હતા. શિયાળામાં તો પાક્યા જ નહીં. શિયાળામાં પાકે તો ખાવાની મજા આવે ને હવે તો ઘણા ખરા તડકા પડવા માંડ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, જોઈ સુધારવીને પછી કેવું નીકળે છે પછી ખાશું આપણે. તો પોપૈયાને સરસ મજાના આપણે પાણીમાં ધોઈ નાખવી. કુવળવાળા થઈ ગયા છે. કુવળમાં ને એમાં ડાટા હતા એટલે એમાં વધારે પાકી જાય એમ કે, એટલે દાબામાં મૂક્યા હતા. તો જઈને પછી આપણે ઘરે લઈ જઈએ. તો હવે આપણે પોપૈયું સુધારી નાખ્યું છે અને પોપૈયામાં થોડા ઘણા બી નીકળ્યા અને પોપૈયું લાલ કલરનું નીકળ્યું છે. પીળા આવે અને લાલ આવે અલગ અલગ. તો આ લાલ કલરનું છે એટલે ડૂટી ફૂટીનું પોપૈયું નહીં બા, એટલે આ હબ નહીં પાકતા હોય. એમે તો કેદુના વાટ જોતા હતા, કીધું
પાકે નહીં, પાકે એટલે ગળું બહુ થાય.
પાકે એટલે ગળું બહુ થાય અને ડૂટી ફૂટી આની બને. તો હવે આપણે ગળા ગળા પપૈયા ખાઈ નાખવી. મજા આવે ખાવાની, કઠણ છે અને આમ થોડીક બોલું હોય ને એટલી વારમાં તો હાવે હાવે પોસું પડી જાય ને આમ ભાવે ને એવું થઈ જાય. પણ આ ડૂટી ફૂટીનું અને લાલ પપૈયું છે ને એટલે બહુ સરસ મજાનું છે. શિવાની છે ને ઓલા બગલા વાહે જાય છે, એ બગલું પકડાય હે? આંધા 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 એના હાથ થાય. ઓહો હો, ઈ નો આવે દીકા, ઈ નો હાથમાં આવે દીકા, ઉડી જાય. હાલો હાલો ભાઈ આવી, ઉડી જાય ઉડી જાય હો. ઈ નો હાથમાં આવે, નો આવે. એના એને વાવ વાંચે જવું છે, એ જ્યાં જાય ને ના હાલી જાય. બગલું ના છે ને શિવાની આયા છે. લે લે, ઉડી ગયો ઉડી ગયો ઉડી ગયો. તીતી તીતી, હા હાલો હવે. શિવાની બેન ને ઉરીસા બેન ને હું ને બા ને બધા અમે આવતા રહ્યા છીએ નીણ વાટવા. અને આપણે તાર વાટવાની નથી, આપણે બાએ વાટી છે ને એ પાથરો આપણે ઢોરને નાખવા જવાનો છે. હમણે વિયાણીને જે તાજી ભેંસ વિયાણી છે એને નનકી ભેંસને આપણે આ ઝીંઝવો ખડ નાખવાનું છે, એટલે એને થોડુંક ગરમ અને એવું હજી ન પડે એટલે એવું આવું વાટવાળું ને એવું બધું હજી નહીં નાખીએ. આવું માપે માપે થોડી ઘણી નીણ નાખવાની હોય, માપે માપે એક હામટી એને ઝાઝી ધરવાની ન હોય, એટલે આપણે પેલા આ થોડુંક નાખી આવી. બાકી બધા ઢોરને હમણાં આ બાજુથી વાટશે કે બાજરો ને એવું બધું તો નાખવાનું હોય, પણ એક નીણ પછી બાજરાની એની હોતન કરવી. તો અત્યારે બાએ ઝીંઝવો વાટો છે તો એ આપણે જવાનું છે નાખવા. તો પેલા આપણે નાની ભેંસને નીણ નાખી છે, એ ખાવા મળી છે. અને બાકી આ બધાને હજુ પાવાનું હાલે છે, પાણી બાણી પી લે ને પછી આપણે હજુ હારવા જવાનું છે. અંકિતાબેન પાય છે નહીં અંકિતાબેન? હા, મળો પાવા.
બા ને શિવાની બેન નહીં તો પડામાં જ છે અને આપણે જઈએ જ બા વાટતા છે એટલે આપણે હારવાની છે. હવે આપણે બધું કામ થઈ ગયું છે એટલે હવે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાનું છે. ઉનાળો છે એટલે બીજું બધું કાંઈ કામ ન હોય, ઢોરમાલનું ને ખાવા પીવાનું બનાવવાનું ને એવું ઘર કામ ને એવું જ જાજુ હોય. અને અત્યારે હવે સુરજ દાદા કાંઈક આટલા દેખાય છે, દી હાથમાંનું હવે ટાણું થઈ ગયું છે. એટલે હવે દસ ઢોર બને કાંઈ ઉપાધિ છે નહીં, નીણ તો હજુ ખાય છે, પછી ખાલી ઢોર દોવાના ને એ બધી ઉપાધિ હોય. એટલે દોવાનું બે ભેહું હવે આપણે દોવાની થાય, નકર તો એક જ હોય. અને હવે બીજી વિયાણી એટલે બે ભેહું થઈ ગઈ છે. તો બસ હવે આપણે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.